આજે ઈશ્વર આશ્રમ વાંઢાય મધ્યે જેસલપર ગામના જ હાલે હળવદ મુકામે રહેતા માવજી પેથા બાવાણીના માવજી બાપા ને મણીમાં અહીંયા વર્ષો પહેલાં સંતોના સાનિધ્યમાં ખેતરો ખેડવા, મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી ઘણા વર્ષો પહેલાં આપણે એમ કહીએ કે પ્રથમ ટ્રેક્ટર માવજી બાપાના હાથમાં આવ્યું હતું ને અહીંયાના સંતોની હાકલ પડતી એટલે માવજી બાપા પોતાનું ટ્રેક્ટર લઈ ને ઈશ્વર આશ્રમના ખેતરો ખેડવા માટે હર હંમેશે તૈયાર રહેતા. ને એ માવજી બાપા એમના એક દીકરા મોહનભાઈ પૂના મુકામે, ભગવાનજીભાઈ હળવદ મુકામે રહે છે. તો જ્યારે પણ કચ્છમાં આવે ત્યારે ઈશ્વર આશ્રમ સંતોના ચરણે નમન કર્યા વગર રહેતા નહીં. ને એમના મને એક ભાવના થઈ કે જેસલપર અને વાંઢાય એ તો બંને એક પરિવાર, એક જ ગામ કહેવાય ને અહીંયા સંતોનો સાજ પડે તો અહીંયાથી સાજ નાખે તો દેસલપર ગામે સંભળાય એટલું દૂર દેસલપર ગામથી અહીંયા હતા. પણ ક્યારે મનમાં આવો ભાવ નહોતો આવ્યો કે આપણે અહીંયા ચાળીઓ ભરી કે એક રાત પણ રોકાઈએ, કારણ કે બાજુમાં જ ઘર એટલે અહીંયા રોકાવા રાત્રિ રોકાણું પણ ક્યારે સાનિધ્ય નહોતું મળ્યું. ને એકાએક 40 દિવસનું સાનિધ્ય કરી આજની આ શુભ ઘડીએ એમના 40 દિવસ પૂરા થાય છે. ને એ 40 દિવસ મતે માવજી બાપાને કેવા કેવા અનુભવ થયા અહીંયા સંતોના સાનિધ્યમાં, પોતાના ગુરુવરોના સાનિધ્યમાં, એ માવજી બાપા પોતાના સ્વમુખે કહેશે. માવજી બાપા, કેમ મન થયું અહીંયા રહેવાનું?
પહેલું મારી ઈચ્છા થઈ, બરાબર. પછી મારા અમારા જેટલા પરિવાર એના એટલા પરિવાર બધાને સહમતિથી, વિચારોથી ને પછી અમે આગળ વધ્યા. મેં ભેગા થઈને વાત કરી કે અમારી ઈચ્છા તારી 40 દિવસ વાંઢા રહેવાની. તો અમારા ચારે ભાઈના પરિવારને ભેળા મળીને એની સહમતિથી અમે આવ્યા.
બરોબર.
એમને અમારી રીતે નથી આવ્યા.
બરોબર. ને પરિવારે તમારું બહુ મોટું પરિવાર છે, બધાની સહમતિ મેળવી ને 40 દિવસમાં કાંઈ તમને અહીંયા તકલીફ કાંઈ?
શરીરમાં આપણે અમે કરી તકલીફ થાય નહીં. અહીંયા તો આ સાનિધ્ય એક અલગ ચીજ છે. એ તો હવે આપણે વાતો કરવા જેવી વાત નથી. ને મને તો હવે ખપે એટલા તો આમાંથી મળ્યા, પણ આમ વાત કરવાની કોઈ મિનિંગ નથી, સમજ્યા?
વાહ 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 વાહ. એટલે વાતું કરો તો બીજાને પ્રોત્સાહન મળે, બધા આવે અહીંયા.
આપણને શક્તિ પ્રમાણે, પ્રમાણે આપણને અહીંયાથી જે શક્તિ મળી ને એ શક્તિ મળી, એમાં કાંઈ ઓલું કાંઈ નથી કે આપણે જોરે 40 દિવસ કાઢે એમ નથી.
વાહ વાહ, હોય,
અહીંયાથી આપણને ખપે એવું માર્ગદર્શન, સહકાર, બળ બધું અહીંયાથી મળે.
વાહ વાહ. આજે સંજોગે મોહનદાસજી બાપુ પણ રાયપુર મુકામે છે. એ પરમ દિવસે એમનું પરિવાર બાપાનો સંકલ્પ પૂરો કરાવવા માટે અહીંયા આવ્યા હતા ને ત્યારે માવજી મોહનદાસ બાપુએ પણ એ જ કીધું કે અહીંયાથી તો દેવાવાળા બેઠા હે, એ લેવાવાળા જોઈએ એમ. તો એ જે બાપુની વાણી હતી એ જ માવજી બાપાએ સ્વીકારી કે ખરેખર અહીંયા ભંડાર ભર્યો હોય પણ લેવાવાળા પાછળ રહી જાય એમ. એવી આ સંતોની કૃપા છે. તો જેમનું પણ શરીર બરોબર હોય, શરીરે સુખિયા હોય, એવો અહીંયા આ દરબારના સાનિધ્યમાં આવે એવા માવજી બાપા અહીંયાથી અપીલ કરેલા. 40 દિવસ કેમ રમતા રમતા નીકળી ગયા એ જ ખબર ના પડી. માવજી બાપા કયો 40 દી કેમ નીકળી ગયા?
કાંઈ એ કાંઈ નહીં, માથું દુખ્યો, કાંઈ દવાની ગોળી કાંઈ આ 40 દિવસ તો અમારે ગોળી ખાવા વાળી, ભલે સુગરની ગોળી ખાવ તો પણ તારી બેને તમે ગોળી નથી ખાધી, શ્વાસની દવા બધું ભેળું હોય પણ દીધી નથી.
વાહ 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 વાહ
એટલી અમને અહીંયાથી પ્રેરણા મળી અને શક્તિ મળી.
વાહ વાહ વાહ. તો હવે આજે આખું પરિવાર અહીંયા આવી ને આપણે ચાલીઓ પૂરો કરાયો, સંકલ્પ પૂરો કરાયો, એના માટે માવાણી પરિવાર આખું તમારા ત્રણેય ભાઈનું,
હા, ચારે ચારે ચારે.
ચારે ભાઈનું પરિવાર અહીંયા નિયણીઓ સાથે આવી ને આજે આ ભંડારાની ઉજવણી કરો રા. અમને પણ આશ્રમ વહીવટમાં પણ ખૂબ આનંદ થયો કે આવી રીતે વડીલો આવી અહીંયા રોકાય, અમને પણ સેવા કરવાનો મોકો મળે એવી 18 વરણને વિનંતી કરી રહ્યા. ગમે એ જ્ઞાતિના હોય, આ દરબાર તો 18 વરણનો છે, તો અહીંયા જે આવશે એ પામશે એવું માવજી બાપાનું કહેવાનું થાય. બોલો રામજી મહારાજ કી જય, કરશન રામજી મહારાજ કી જય, ઉમિયા માત કી જય,
હિંગલાજ.
માત કી જય.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય.
મહારાજને પગે જરાક લાગી લો, દક્ષિણા આપી મહારાજને.
હા
વાહ, મજામાં?
હા હા, ભગવાન મારા.